હાલો મિત્રો, તો નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે કદમગીરી અને કદમગીરીના કમળાઈ માતાજીના તમને દર્શન કરાવું છું. તો વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો નાની એમથી અને એક શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો જઈએ કદમગીરી અને તમને દર્શન કરાવું અને સંપૂર્ણ માહિતી તમને આપવાનું છું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આ છે મિત્રો, સામે છે એ કમળાઈ માતાજીનો ડુંગરો છે અને અત્યારે આપણી ગાડી છે ઓફરોડિંગમાં. અને મિત્રો આ છે આપણી સાથે આવેલા છે બે મેમ્બર, આ છે આ બે મેમ્બર અને આ બીજા બ્લોગર છે, એનું નામ છે કિશન.
ભાવેશભાઈ આપણે વ્લોગ ઉતારે.
શું છે ભાઈ, કિશન માલન એવું કંઈક છે કે શું નામ છે?
કિશન બ્લોગ 44 13 આપણી આઈડી નામ છે.
અને ભાઈ મસ્ત મજાના બ્લોગ ઉતારે છે, એટલે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, વ્લોગ મસ્ત આવે છે. લાઈક શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને અમે ચાલુ કરીએ છીએ અમારી નાની અમથી ટ્રીપ. અને મિત્રો ડુંગરે જતા પહેલાં આપણે એક ખોડિયાર માતાજીનું મંદિર આવે છે, તો ના આપણે ચાલીને જવું પડે, કેમ કે ના આ રોડમાં ગાડી હાલે નહીં અને આપણા બધા મિત્રો હાલીને જાય છે, તો આપણે પણ હાલીને જઈએ છીએ. વિડીયો કન્ટિન્યુ બનાવી રહેજો. તો ચાલો હાલીને જઈએ. હે ત્યાં રસ્તો છે,
એ તો હું કેતો ઉપર છે.
તો અહીંથી ઉપરથી જવાનું છે. ઓહો, ઓફરોડિંગ આવી ગયો ભાઈ ફૂલે ફૂલ. આ ભાઈ અમારે વાંહે રહી ગયા બધાને.
જો
આ ભાઈ ટોપ નંબરમાં ચડી ગયા છે અને અહીંયા ફૂલે ફૂલ ઓફરોડિંગ છે મિત્રો.
હું પેલા ફૂલ અહીંયા પેલા ચડી ગયો છું. સામે ખોડિયારમાંનું મંદિર.
અહીં તો ચાલો તમને ખોડિયાર માતાજીના દર્શન કરાવું.
જો આપણે આ ભાઈ વ્લોગ ઉતારે છે, તો ચાલો આપણે નીકળીએ.
હા ભાઈ અહીંયા વિડીયો ઉતારે વિડીયો. બધા મિત્રો અત્યારે શોર્ટ લે છે.
પણ પાણી આવે છે.
એ હવે છે ને મિત્રો એક નંબર વ્યૂ આવે છે અહીં તો. હજી તો આપણે મિત્રો અહીંયા ટોપમાં જવાનું છે, દેખાતું નથી. અને આ છે અહીંનું ખોડિયાર માતાજીનું મંદિર છે. તો ચાલો તમને બધાને દર્શન કરાવું. પાણીનું પત્યું કે હવે? હે હા ભાઈ, ડુંગરામાંથી પાણી આવે છે ભાઈ, એક નંબર. જો તમે અહીંયા પાણી જાય છે નીચે. તો આ મિત્રો આપણે ડુંગરા ચડવા માટે હવે અહીંયા બાઇક હાલતી નથી, એટલે આપણે હાલીને જવું પડે. ને આ ભાઈ ફોટા પડશું તો મસ્ત વ્યૂ આવશે, એક નંબર. અને અહીંયા ઠેઠ આપણે ચડવાનું છે હજી ડુંગરે.
ચાલો અહીંયા ફોટો પાડીએ.
ત્યાં સુધી તમે સિનેમેટિક શોટ એકાદા બે જોવો. માથે જઈએ છીએ. આમ જોવો કેટલા મસ્ત પગથિયા છે અને અહીંનો એક નંબર વ્યૂ આવે છે, એક નંબર. હવે નહીં હલે હા ભાઈ, તો થોડું કે હાલે, આપણથી નહીં હલાય.
હવે આપણું પૂરું થઈ ગયું છે, જોઈ શકો છો. હવે આપણથી નહીં હેલાય. અહીંયા બહુ દાદરા બહુ કમજોર છે.
ફાઇનલી તો આપણે મંદિરે પહોંચી ગયા છે. તો ચાલો અંદર જઈને સંપૂર્ણ માહિતી.
તો ફાઇનલી મિત્રો આપણે માતાજીના ડુંગરે પહોંચી ગયા છીએ, કમળાઈ માતાજીના. અને અહીં જોઈ શકો છો અહીં મંદિર છે અને અહીંનો તમે
લોકેશન મિત્રો એક નંબર છે અને આ છે અહીંનું મેન મંદિર. અત્યારે પણ કામ ચાલુ છે.
તો મિત્રો અહીંયા જોઈ શકો છો એક ગુફા છે. તો ચાલો તમને ગુફાના દર્શન કરાવું. અહીંથી અંદર જવાની ગુફા છે પાછી.
ઓય બાપા, એ દાદરા કેવા છે મોટા.
અંદર વીએ
એ ગોપા, આમ નીકળજો બરોબર.
3. અહીંયા છે મંદિર.
આમ નીચે નીકળી જાજે, અહીંયા નહીં આવતો.
લાય ફોન અહીંયા. તો મિત્રો અહીંયા મંદિર છે, જોઈ શકો છો. આ છે નાની અમથી ગુફા. ચાલો અહીંથી બહાર જઈએ. ઓહો
वरना गर्मी से मर जाएंगे।
આહાહા. અને અહીંયા મંદિર બનવાનું કામ ચાલુ છે. તો મિત્રો અહીંયા હોળી માતા પ્રગટાવે, અહીંયા જોઈ શકો છો, અહીંયા હોળી માતા પ્રગટાવે છે. તો મિત્રો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ નેક્સ્ટ વિડીયો સાથે.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો બાય.